હેલો વિદ્યાર્થી મિત્રો, welcome welcome welcome. સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. ટુડે મિત્રો, આપણે આજે જોવાના છીએ કે પ્રકરણ નંબર છ જોઈશું, વિભાગ ડીમાં પ્રકરણ નંબર છ સ્ટેટિસ્ટિક આંકડાશાસ્ત્રમાં. ઓકે, આમાં પહેલો નંબરનો પ્રશ્ન છે મિત્રો તમારો, અને એ જોતા પહેલાં જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો સો રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરીને આ પીડીએફ મેળવી લો. સો રૂપિયા પ્રાઇસ છે મિત્રો આની. ઓકે, અને ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખો, કેમ કે મિત્રો તમારે ધોરણ બારમાં તમે આવશો ને તો આ ચેનલ તમને ઠોઠ વિદ્યાર્થીને પણ એંસીથી નેવું ટકા આવશે એની ગેરંટી મિત્રો, ગેરંટી સો સો ટકાની ગેરંટી. ઓકે, તો એટલા માટે હું કહું છું ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. એવું બમ્પર ઓફર અને બમ્પર આઈડિયા સાથે આવી રહી છે જે તમને ભણવામાં ભણવામાં ખૂબ જ ઉપયોગી રહેશે. ઓકે, જોઈએ આપણો પહેલા પહેલા નંબરનો પ્રશ્ન છે મિત્રો, ચાર ગુણ્યા એનસી ફોર બરોબર સેવન એટલે એનસી થ્રી હોય તો, ઓકે શું કીધું છે, ચાર ગુણ્યા એનસી ફોર બરોબર સાત ગુણ્યા એનસી થ્રી હોય તો એન શોધો. બસ વેરી સિમ્પલ. તો ચાર ગુણ્યા એન ફેક્ટોરિયલ, આપણે એનસી ફોર લગાવી દો સીધું, એન ફેક્ટોરિયલ અપોન ચાર factorial minus n minus four factorial, બરોબર છે ને? કે એન સી ફોર છે તો એન ફેક્ટોરિયલ લગાવી દઈશું, એન પછી છેદમાં ફોર ફેક્ટોરિયલ અને n minus four factorial. Okay, ત્યારબાદ બરોબર સાત ગુણ્યા હવે એન સી થ્રીને લગાવી દો, n factorial three factorial minus three n minus three factorial. Okay, એવી રીતે લગાવી દીધું. એના બાદ આપણે શું કરવાનું કે હવે એનું સાદું રૂપ આપવાનું. જે ચાર છે ને એને આ સાઈડે લઈ લેવાનું, ચાર ચોખ્ખું ચોખ્ખું આમ કે કે ચાર ફેક્ટોરિયલ જવાબ ચોવીસ આવશે અને એન માઇનસ ફેક્ટોરિયલ ને જે આ એ ઉપર ઉપરના એન છે I think ઉડી ગયા છે, છ માઇનસ થ્રી ફેક્ટોરિયલ, હા બરોબર, કોમન નીકળી ગયો છે I think આ n factorial n factorial. Okay, બંને સાઈડથી એન ફેક્ટોરિયલ કાઢી લેવામાં આવ્યું છે, ગુણાકાર થઈ ગયો ને એટલે ચારનો એન ફેક્ટોરિયલ સાથે, એટલે તો ચાર ફેક્ટોરિયલ અપોન ચોવીસ અપોન એન. તો એના માટે હવે શું કરવાનું મિત્રો, આપણે ચાર છંગ ચોવીસ થાય છે. ઉપર જો, અહીંયા અહીંયા જો, અહીંયા અહીંયા સી this. આ શું છે? ચાર ભાગ્યા ચોવીસ માઇનસ ચોવીસ ભાગ્યા એન માઇનસ ફોર ફેક્ટોરિયલ છે. તો હવે ચાર ભાગ્યા ચોવીસમાં જો ચાર છંગ ચોવીસ થાય, તો નીચેનું જુઓ. હવે ચાર એક ભાગ્યા ચોવીસ છ N minus four four factorial થયું છે. હવે આ સાત ભાગ્યા છ છે, તો સાત તો રહેવા જ દેવા છે. આ ત્રણ ફેક્ટોરિયલને આપણે બે ભાગમાં પાડ્યા છે, એન માઇનસ ત્રણ અને એન માઇનસ ચાર ફેક્ટોરિયલ. હમ બરોબર, એન માઇનસ ચાર આપણે ફેક્ટોરિયલ આપણે પાડેલા છે, બરાબર. ત્યારબાદ મિત્રો છે વન અપોન સિક્સ ફેક્ટોરિયલ તો અહીંયા રહેશે. જે આપણે કોમન કાઢી લીધું છે એના બદલામાં શું વધશે હવે? સાત છ માઇનસ ત્રણ ફેક્ટોરિયલ, કેમ કે અહીંયાથી છ માઇનસ ચાર કાઢી લીધું અને અહીંયાથી છ માઇનસ ચાર કાઢી લીધું, તો અહીંયા છ માઇનસ ત્રણ વધશે. એન માઇનસ ચાર, એન માઇનસ ચાર કાઢી લીધું, ઓકે, એવું છે. અને n upon n minus four factorial બંનેમાંથી શું કોમન લઈ લીધો છે. હવે એન માઇનસ એન અપોન છ બરોબર સાત છ છ ગુણ્યા ત્રણ માઇનસ ફેક્ટ છ, એક મિનિટ એક મિનિટ, બોલવા કન્ફ્યુઝ થઈ રહ્યો છું. સાત અપોન છ ગુણ્યા ત્રણ એન માઇનસ ત્રણ, ઓકે. ત્યારબાદ એન માઇનસ ત્રણ બરોબર સાત. ક્યારથી આવ્યું એન માઇનસ ત્રણ? આનો ગુણાકાર અહીંયા થશે ને, આ ગુણાકારમાં છ છે, જો આ સાઈડે જમણી સાઈડના સાત અપોન છ એન માઇનસ થ્રી ફેક્ટોરિયલ છે, એના ગુણામાં છ છે ને, તો એ ગુણાકાર એક એક તરફ જતો રહેશે, તો એ ઉડી જશે ઉપર નીચે, કેમ કે ભાગાકારમાં જઈને ઓલી સાઈડમાં ગુણાકાર જશે, તો ગુણાકારમાં ઉડી ગયો, તો વધશે કેટલા? સાત જ વધશે અને ઉપર માઇનસ નીચે, તો એને નીચે લાવી દો તો એ ભાગાકારનું નીચે ગુણાકારમાં થઈ જશે. તો એન માઇનસ થ્રી બરોબર સાત ફેક્ટોરિયલ, સોરી સાત એન માઇનસ થ્રી બરોબર સાત, તો કે એન બરોબર દસ આવે છે, ઓકે. ત્યારે બીજા નંબરનો બીજા નંબરનો દાખલો છે એન ગુણ્યા ત્રણ પ્લસ એન પ્લસ ત્રણ પી ફોર બરોબર પાંચ n plus two P four હોય તો એનની કિંમત શોધો, ઓકે. તો અહીંયા તો આપણે જોવાનું છે એન ગુણ્યા ત્રણ એન માઇનસ સોરી એન ગુણ્યા એન પ્લસ ત્રણ પછી પી બરોબર પાંચ અને n plus two P four. આમાં હવે વધુ આનું સાદું રૂપ આપવાનું મિત્રો, ત્રણ ગુણ્યા એન પ્લસ થ્રી કરવાનું, બરોબર. પછી પી ફોરનું સાદું રૂપ, પી ફોરમાં આપણે શું કરવાનું? ત્રણ પ્લસ થ્રી માઇનસ વન, ત્રણ પ્લસ થ્રી માઇનસ વન, પછી પાછું ત્રણ પ્લસ થ્રી માઇનસ ટુ, ત્રણ પ્લસ થ્રી માઇનસ ત્રણ. એન એનપીઆરની વ્યાખ્યા અનુસાર એનપીઆરની વ્યાખ્યા અનુસાર જોઈ લો, એનપીઆરની વ્યાખ્યા અનુસાર કમ્પ્લીટ છે, ચાર સુધી છે એટલા માટે, ઓકે. તો n plus three, n plus three minus one, n plus three minus two n plus three minus three. Okay, આ મુજબ છે. કેમ કે અહીંયા જો એન પ્લસ થ્રી હોય ને તો અહીંયા એન પ્લસ ચાર આવે છે, એનો છૂટા પડે છે એના માટે. તો થ્રી ગુણ્યા કરીને એવી રીતે મેળવ્યા. તો કે એના પછી આપણે એની સાદરૂપ પાંચ ફરીથી આપવાનું. તો કે ગુણ્યામાં પાંચ n plus two n plus two minus one, કેમ કે જો અહીંયા વધશે એન પ્લસ ટુ કે ત્રણ માઇનસ વન, ત્રણ માઇનસ વન એટલે એન પ્લસ ટુ વધશે. અહીંયા એન પ્લસ થ્રી તો વધ્યા જ છે, તો આપણે n plus two n plus n plus two minus one, n plus two minus one, n plus two minus two અને n plus two minus three. Okay, આ મુજબ આવે છે. ત્યારબાદ ત્રણ ગુણ્યા પાછું શું કરવાનું આપણે? ત્રણ ગુણ્યા n plus two n plus two, કેમ કે બેમાંથી ગયું ને એટલે એન પ્લસ ટુ, પાછું એન પ્લસ વન અને પછી પાછું એન. ઓકે, આ જે ઉપરની છે એ બંને એક જ છે. ત્યારબાદ આ એક નવું પાછું ચાલુ થાય છે. આ જે વ્યાખ્યા હતી ને એ પહેલાંની હતી એન ત્રણ એન પ્લસ થ્રીવાળાની, પી પી ફોરવાળાની. બીજી વાળું છે ને બરાબરવાળું એ આનું છે, ફાઇવ ફાઇવ શું કહે એન પ્લસ ટુ વાળું, પી ફોર વાળું. ઓકે, આ આનું છે. ત્યાર પછી થ્રી ડોટ દેખાઈ રહ્યા છે માટેવાળા, તો એનામાં હવે ત્રણ ગુણ્યા એન પ્લસ ટુ અને એન પ્લસ ટુ પાછું એન પ્લસ વન, કેમ કે ભાગ ગણ બાદ બાકી કરીને એન પ્લસ વન અને એન આવી રીતે મળશે. બરાબર. હવે નીચેવાળાનું કે પાંચ ગુણ્યા n plus two n plus one, કેમ કે બરોબર બેમાંથી એક ગયો એટલે, અને એન પાછું એન પ્લસ વન. ઓકે, તો હવે સાદુરૂપ ત્રણ ગુણ્યા ત્રણ પ્લસ એન પ્લસ ત્રણ બરોબર પાંચ એન માઇનસ વન. હવે ત્રણ એન પ્લસ નાઇન બરોબર ફાઇવ એન માઇનસ પાંચ, તો કે છ પ્લસ પાંચ બરોબર five n minus three n. Okay, તો ચૌદ બરોબર ટુ એન, તો કે એન બરોબર ચૌદ ભાગ્યા બે એટલે સાત. રાઈટ, તો એન બરાબર કેટલા? સાત જવાબ આવે છે. ત્યારબાદ ત્રીજા નંબરનો, અને જો મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો સો રૂપિયા છે. તમે કોલ કરી મેળવી શકો છો. કે તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનો સોલ્યુશનની પીડીએફ મેળવી લો. ઓકે, ત્યારબાદ જોઈએ ત્રીજા નંબરનો પ્રશ્ન. ઓકે, ચાર છોકરાઓ ચાર છોકરાઓ અને ચાર છોકરીઓ એક હારમાં કેટલી રીતે ગોઠવી શકાય જેથી કોઈ પણ બે છોકરાઓ અને બે છોકરીઓ એક સાથે ન આવે?
ચાર છોકરો, લોજિકલી સોચો મિત્રો કે ચાર છોકરાઓ છે અને ચાર છોકરીઓ છે, એ એક હારમાં કેટલી રીતે ગોઠવી શકાય જેથી કોઈ પણ બે છોકરીઓ અને બે છોકરાઓ એક સાથે ન આવે? તો કે ચાર છોકરાઓ અને ચાર છોકરીઓ ગોઠવીના નીચેના ક્રમ મુજબ એક એક હારમાં ગોઠવી શકાય છે અને જેમાં છોકરાઓ અને બે છોકરીઓ એક સાથે ન આવે. Boys girl boys girl boys girl boys girl કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર. ચાર છોકરાઓ. અથવા girl boy girl boy girl boy girl boy એવી રીતે ગોઠવો તો બે છોકરાઓ કદી પણ એક સાથે નહીં આવે. તો આ રીતે ગોઠવવાના પ્રકાર ચાર ફેક્ટોરિયલ ગુણ્યા ચાર ફેક્ટોરિયલ એટલે કે ચોવીસ ગુણ્યા ચોવીસ, ઓકે, અથવા પાંચસો ચોતેર થાય. હવે અથવા હોય ને તો આપણે પ્લસ કરવું પડે મિત્રો, લોજિકલી તમને ખબર હોય તો પ્લસ કરવું પડે. તો પાંચસો ચોતેર આના પણ આવે છે, ચાર ફેક્ટોરિયલ ચાર ફેક્ટોરિયલ ચોવીસ ગુણ્યા ચોવીસ પાંચસો ચોતેર. તો તેથી બે છોકરાઓ અને બે છોકરીઓ એક સાથે ન આવે તે રીતે હારમાં ગોઠવવાના કુલ પ્રકાર પાંચસો ચોતેર પ્લસ પાંચસો ચોતેર બરોબર અગિયારસો ને બાવન રૂપિયા. ઓકે, એ બાવન રૂપિયા કે અગિયારસો ને બાવન ગોઠવણીના પ્રકાર. ઓકે, આવું લખવાનું મિત્રો. ત્યારબાદ આપણો ચોથા નંબરનો છે, એક ટેબલ પર આંકડાશાસ્ત્રના ચાર, અર્થશાસ્ત્રના ત્રણ જુદા જુદા પુસ્તકો ગોઠવાયેલા છે. આ પુસ્તકો બે પુસ્તકો પસંદ કરવામાં આવે અને પસંદ કરેલા બે પુસ્તકોમાંથી પહેલું પહેલું સંભાવના શું કે બંને પુસ્તકો એક જ વિષયના કેટલી રીતે પસંદ થઈ શકે અને બંને પુસ્તકો જુદા જુદા બંને પુસ્તકો જુદા જુદા વિષયના કેટલી રીતે પસંદ કરી શકાય છે. અને ત્રીજું છે, અર્થશાસ્ત્ર વિષયનું એક પણ પુસ્તક ન આવે અને તેની પસંદગી કેટલી રીતે થઈ શકે છે? તો કે ટેબલ પર ટેબલ પર ટેબલ પર ચાર આંકડાશાસ્ત્રના, ત્રણ અર્થશાસ્ત્રના પુસ્તકો છે. બંને પુસ્તકો એક જ વિષયના, અર્થાત કે બંને આંકડાશાસ્ત્ર વિષયના હોય અથવા બંને પુસ્તકો અર્થશાસ્ત્ર વિષયના હોય, તો બંને પુસ્તકો એક જ વિષયના પસંદ કરવામાં આવે પ્રકાર ચાર સી ટુ આવે કે ટોટલ ચાર છે ભાઈ. એક ટેબલ પર ચાર અર્થ આંકડાશાસ્ત્રના ચાર છે અને અર્થશાસ્ત્રના ત્રણ છે, તો આંકડાશાસ્ત્રના ચાર છે તો ચાર સી ટુ, કેમ કે બે પુસ્તકો પહેલી પહેલું શું કીધું છે કે બે બંને પુસ્તકો એક જ વિષયના હોય, તો બંને પુસ્તકો એક જ વિષયના એવી કેટલી પસંદગી છે? તો કે ચાર C two plus three C two, કેમ કે અર્થશાસ્ત્ર ત્રણ છે તો થ્રી સી ટુ આવશે. તો ચાર સી ટુ એટલે મતલબ લોજિકલી છે, તમે લાંબુ સૂત્ર કરશો તો ટાઈમ લાગશે, આ ટૂંકમાં પતાવો ને ચાર ગુણ્યા ત્રણ કરો અને નીચેમાં બે ગુણ્યા એક કરો. આમાં ઉપર ત્રણ ત્રણ સી ટુ છે તો ત્રણ ગુણ્યા બે કરો અને બે ગુણ્યા એક કરો તો ડાયરેક્ટ જવાબ મળી જાય. ચાર ગુણ્યા ત્રણ કરશો એટલે ચાર તરી બાર, બાર ભાગ્યા તમારે ત્રણ કરવાના, ચાર આવી જાય તો ચાર પ્લસ શું કરવાના તમારે? ચાર તરી બાર અને બાર ભાગ્યા બે કરવાના મિત્રો. ઓકે, છ આવ્યા અને ત્રણ દુ છ, છ ભાગ્યા બે કરો એટલે ત્રણ, એટલે છ પ્લસ ત્રણ બરોબર નવ આવશે તમારો જવાબ. ઓકે, ત્યારબાદ બીજી તમારું શું કહે છે સંભાવના કે બંને પુસ્તકો જુદા જુદા વિષયના, અર્થાત એક જ પુસ્તકો આંકડાશાસ્ત્ર વિષયનું હોય અને બીજું પુસ્તક અર્થશાસ્ત્ર વિષયનું હોય. શું કીધું છે કે બંને પુસ્તકો જુદા જુદા કેટલી રીતે પસંદ કરી શકાય છે? કે એક જ જુદા જુદા વિષયના પસંદ કરવા હોય તો એક જ એક પુસ્તક આંકડાશાસ્ત્રનું હોય, એક પુસ્તક અર્થશાસ્ત્રનું હોય, તો કે બંને પુસ્તકો જુદા વિષયના પસંદ કરવાના પ્રકાર four C one four C one three C one, તો કે ચાર ગુણ્યા ત્રણ, ચાર ગુણ્યા ત્રણ કરીએ મિત્રો ત્યારે આનો જવાબ બાર આવે છે. ઓકે, ત્યારબાદ ત્રીજું કે અર્થશાસ્ત્ર વિષયનું એક પણ એક પણ પુસ્તક ન આવે, અર્થશાસ્ત્રનું એક પણ ના આવે તો ઓબ્વિયસલી આપણે કોણ આવે છે? આંકડાશાસ્ત્રનું આવશે. ઓકે, તો કે અર્થશાસ્ત્ર વિષયનું એક પણ પુસ્તક ન આવે, અર્થાત બંને પુસ્તકો આંકડાશાસ્ત્ર વિષયના હોય તો અર્થશાસ્ત્ર વિષયનું એક પણ પુસ્તક ન હોય તેવી પસંદગીના પ્રકાર four C through four C two અને ગુણ્યા થ્રી સી ટુ. ઓકે, તો આના શું આવશે? તો કે ચાર ગુણ્યા ત્રણ અને બે ગુણ્યા એક ગુણ્યા એક, તો કે કેટલા? છ જવાબ આવે છે. ઓકે, ત્યારબાદ પાંચમા નંબરનો છેલ્લો વાળો જોઈએ તો કે પાંચમા નંબરનો આપણો છે કે મેંગો શબ્દના બધા જ અક્ષરોની કેટલી ગોઠવણી એવી હશે કે જેમાં સ્વર ભેગા ન આવે? તો કે મેંગો શબ્દના બધા જ અક્ષરોની કેટલી ગોઠવણી એવી હશે કે જેમાં સ્વર ભેગા ન આવે? તો કે મેંગો શબ્દ એસ અક્ષરો, પાંચ અક્ષરો છે, જેમાં એ અને ઓ બંને સ્વર છે. એ ઈ આઈ ઓ યુ માં એ અને ઓ બંને સ્વર છે. અને હવે પાંચ અક્ષરોની ગોઠવણીના કુલ પ્રકાર ફાઈવ પી ફાઈવ એટલે કે ફાઈવ ફેક્ટોરિયલ એકસો વીસ, અને બંને સ્વરો એકબીજાને અક્ષર ગણતા, બંને સ્વરને એક અક્ષર ગણતા તો ફાઈવ માઇનસ ટુ એટલે પ્લસ વન, ચાર થાય અક્ષર. બંને સ્વરોને આપણે એક અક્ષર ગણી લીધો તો સાય. ઓકે, તો અક્ષરો પડે, અક્ષરો ગોઠવતા પડે અને તેની સ્વર એક સાથે આવે તો તેની ગોઠવણીના પ્રકાર, સ્વર એક સાથે આવે. ઓકે, ત્યારબાદ છે મિત્રો કે four P four P four P four ગુણ્યા ટુ પી ટુ. ઓકે, તો કે ફોર ફેક્ટોરિયલ ગુણ્યા ટુ ફેક્ટોરિયલ, શું? ફોર ફેક્ટોરિયલ ગુણ્યા ટુ ફેક્ટોરિયલ કેટલા? ચોવીસ ગુણ્યા બે એટલે અડતાલીસ. બે સ્વરો એક સાથે ન આવે તેની ગોઠવણીના ગોઠવીએ તો કે બે પાંચ અક્ષરો ગોઠવણીના કુલ પ્રકાર માઇનસ બે સ્વરો એક સાથે આવે તેની ગોઠવણીના પ્રકાર, તો કે એકસો વીસ માઇનસ અડતાલીસ કરો તો બોતેર તમારો જવાબ આવે છે. ઓકે, તો મળીએ મિત્રો પ્રકરણ નંબર સાતમાં. ત્યાં સુધી યુટ્યુબ ચેનલ પર જોડાઈ જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ, વીડિયો લાઈક કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો કેટલા? સો રૂપિયા પ્રાઇસ છે. તો તમે મિત્રો કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.